તો બ્રહ્મલોક મઢડાનું હમીર ભાગીરથ શિવ સોરઠ શિરધરી વહ ધાર ખળ ખળ નીર નિર્મળ જ્યાં ગંગા અવતરી. અનવું ધારવા તનુ સગર ચારણ એક નેહડા માની શ્રી 9 લાખ પોખણ યકડ નરહે એ જ હોનલ અવતરી માયે જ હોનલ અવતરી. ધજાળાનું આંગણું ભાણેવ ધામ આવ તારા ગજ હેઠા મેલી અને વજન મેલીને તું ભરવા. અરે નવલખ તારા નીચે બેઠો કયા તુંબડે તરવા. આવ તારા ગજ હેઠા મેલી વજન મેલીને તું ભરવા. નવલખ તારા નીચે બેઠો કયા તુંબડે તરવા. 14 ભવનનો નાથ આવે એક ચપટી ધૂળની પ્રીતે. વજન કરે હારે મનવા આયા તો ભજન કરે જીતે. જેને જેને ભજન કર્યા છે દુનિયામાં જીતી ગયા છે. સતાર સાથે માંડી, હોથીથી માંડી એક એક પ્રસંગો આપણે લઈ નાની એવી વાત કરવા. હમણાં કીધું એમ ધજાળાને ધામ બનાવી દીધું. એવું આ ધજાળાનું પાદર જબરજસ્ત મંદિરનું જ્યાં નવનિર્માણ થાય છે એવું આ પાદર એક એક માળાના મણકે જેને ભગવાનના નામ લીધા છે. અને મેં તો એક ગઝલમાં પણ કીધેલું, પ્રભુને પામવા માટે પીધા છે ઝેર કોણે? ઝેરના ઘૂંટડા ઉતારો ને તો ભગવાન મળે, એમના ભગવાન મળે નહીં ક્યારેય. પ્રભુને પામવા માટે પીધા છે ઝેર કોને? રાધા રૂક્ષ્મણી કે કુબજા નહીં, એ તો મીરાની પ્રીત જુદી છે. આમ તો હું છું તમારા જેવો, પણ મારી થોડી તાસીર જુદી છે. અને હવે સાંભળજો, મળવા તમને આવ્યો છું, થોડું માન તો આપો. મળવા તમને આવ્યો છું, થોડું માન તો આપો. શું ભોળા હૃદયનો, પણ મારી રીસાવાની રીત જુદી છે. આમ તો શું તમારા જેવો દિલીપભાઈ, મારી તાસીર જુદી છે યાર. પ્રેમના તાતણે ભાણેવ ધામ ધજાળાનું આંગણું, પૂજ્ય રામકુ બાપુ બધાયને આયા હાજરી છે. કોના કોના નામ લઉં, બધાય જાણીતા ચહેરા છે. દિલીપભાઈથી તો અમારો એક એવો પ્રેમનો નાતો છે. આ તો ખાલી ડાયરો છે, એકને 1000 ડાયરા કરવા પડે તો એના માટે અમારી તૈયારી છે. એવો દિલીપભાઈ પ્રેમાળ છે. અને એ કે તમારે આવવાનું, મેં કીધું આવવાનું તો હોય જ ને, ઘર છે અમારું, આ એમાં કોઈ નવાઈની વાત ન હોય. હું તો આયા ઓહરીમાં ભજન થતા તે જ આવતો, ઘણા વર્ષો થઈ ગયા. ઓસરીમાં આ મંદિર બને એ આખું ગ્રાઉન્ડ હતું પહેલા રામકુ બાપુ, અને ત્યાં બધું ઓડિયન્સ હોય ત્યાં હું શરૂઆત મારી 10-12 વર્ષ પહેલાંની વાત કરું દિલીપભાઈ. અને ત્યારે આયા ભજન થતા દર બીજના જ્યારે જ્યારે કાર્યક્રમો થતા.
અને ક્યાંક ને ક્યાંક એમાં ઠાકરની હાજરી હોય એવું આ પ્રગટ પીરાણું છે. ત્યારે ઘણી બધી વાતો આપણે કરી અહીંથી એકાદા બે ભજનના પ્રસંગો પણ મારે કહેવા છે તમને, પણ થોડી વંદના કરીએ અને કાર્યક્રમને આગળ વધારીએ. ત્યારે આવા સુખી તો નમામિ સમીશાન નિર્વાણ રૂપમ અનવિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. તો નિરાકાર મુકાર મૂલમ તુરીયમ અનગિરાજ્ઞાન ગોતીત મીસમ ગિરીશમ એકરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ, ગુણાગાર સંસાર પારમ નતોહમ. પણ ભજનનું ફળ્યું છે ત્યારે મને યાદ આવ્યું, આમ આઈ ભગત નરસિંહ જ્યાં નાચિયો નેહમાં, અનેક સંપદા પામ્યો જ્યાં સુદામો. વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને સંતનું છે વિસામો. અન ગામ ગામે ઉભા ઈ થાંભલા, એ બધા વાટું જોઈ જૂધની ગામ જાપે. એ ભલી ભારતી ભોમની વંદુ તને આવડે ધન હો ધન, આ ગુર્જર ધરણી તન ધન હો ધન, સૌરાષ્ટ્ર ધરણી. આ નીર ખારા જોઈ અને મરજીમાં ફેરવમાં મોહ, આ નીર ખારા જોઈ અને મરજીમાં ફેરવમાં મોહ, અમારા તળિયા તપાસી જો તને કુબેર કંગાળ લાગશે. આ તો નીર ખારા જોઈ અને મરજીમાં ફેરવમાં મોહ. હવે સાંભળજો શું કીધું આમાં. તો પ્રૌઢ સિંધુ પરે જુગતી પશ્ચિમા મધ્યમાં એશિયા મી અટારી, મારી હિન્દ દેવી તણી કમર પર ચમકતી, દ્રઢ કસી તીક્ષ્ણ જાણે કટારી. આઈ પહાડ ઉન્નત મુકે કિરત ઉચારતી, અન સરજતી જલનિધિ જ્ઞાન સરણી. ભલી ભારતી ભોમની વંદુ તન આવડે ધન હો ધન, આ ગુર્જર ધરણી તન ધન હો ધન, સૌરાષ્ટ્ર ધરણી. હમણાં કીધું અને આજે કહી દઉં, આ પાંચાળની ધરતી છે. આય વંકગઢ ભીમો રે પટાધર નાજીયો, અન આશિરા ધર્મ એને ઉજાળ્યો.
મરાઠા ફોજમાં જંગડો જમાવી બાબાજી રાવનો ગર્વ ગાળ્યો. આયા તેગ પ્રાસટ કરી શીશને ટેકવી અનવલા ખાચરે વધારી ખૂબ ખ્યાતા. એ ભવ્ય સિંદૂર વર્ણી ભલિયા ભોમકા, ધન્ય હો ધન પાંચાળ ધરણી, તન ધન હો ધન પાંચાળ ધરણી. ખડ પાણી અન ખાખરા જેનો પથ્થરનો નહીં પાર, આ તો વગર દિયે વારું કરે અમારો પડ જુઓ પંચાળ. ઈ આ પાંચાળની ધરતી, એમાં બધા ગુરુ ગેબીનાથથી કથા તો આપ દર બીજે કાર્યક્રમ કરતા હોય એટલે પ્રસંગો તો બધાય કલાકારો અહીંથી બોલતા હોય, પણ ભાણેવ ધામ ધજાળાનું આ પાદર, મેં શરૂઆતમાં કીધું રામ રટે રોટા બટે ઉનકો બડો સભાગ્યા, તો કળજુ કાજલની કોઠડી જેમાં દોલત લગે નહીં દાગ. જેને રામના નામ લીધા ને એની આબરૂ ભગવાને કોઈ દી જવા નથી દીધી. પછી એક નહીં લાખ વાતે આબરૂ રાખી દે એવા હું તમને એક બે પ્રસંગો અહીંથી કહું ક્યાં ક્યાં ભગવાને આબરૂ રાખી છે. કોઈને એમ થાય કે હવે આપણું પૂરું થઈ ગયું, ત્યાં ભગવાન આવીને ઊભો રહી જાય, પૂરું ન થવા દઉં. શું કામ? એને એના બાનાની લાજ રાખી છે. અને એવા ભજનના ફળિયામાં આપણે મળ્યા છીએ ત્યારે એક બે વાતો તમારી સામે મૂકવી છે, પણ થોડા દુહાછંદમાં ભગવતીને યાદ કરી અને પછી એક બે પ્રસંગ તમને કહું ભજન કેવું છે. એટલે કીધું છે વળી એનાય કડીએ પાછું આવું ભજન કરે હારે મનવા, આ તો ભજન કરે જીતે. જેને જેને ભજન કર્યા છે એ બધા જીતી ગયા છે. આયા એને પછી ક્યાંક બીજું કરવાની જરૂર પડી નથી. સમરું તો સુધરે મનખ્યા મેરા અન મટી જાય 84 ના ફેરા. પણ ભજન કરવું ને એ જેવી તેવી વાત નથી, એ મરદ માણાનું કામ છે. જેસલ જાડેજાએ તલવાર તો લઈ લીધી, પણ તોળા દે તલવાર મુકાવી અને કીધું કે જાડેજા આમ કરવાનું છે, પણ એ તો ન આવવું પડે. અને જેના હાથમાં તલવાર હોય અને તલવાર મેલ્યા પછી માથે કપડાનું પોટલું મૂકીને બજારમાં નીકળે, આનું નામ ભક્તિ બહુ અઘરી છે. એટલે કીધું જનની જણ તો ભગત જણ, કા દાતા કા સુરવીર, નહીતર રેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. ત્યારે મને આ પ્રસંગો યાદ આવે, એક બે અહીંથી વાતો કરવી છે. તમે થોડીક ધીરજ રાખજો, કારણ કે મન તો મારું છે, તમને મળવાનું થોડી રાહ તો જુઓ. કોઈને આગ લાગુ છું તો કોઈને નૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું છતાં ભરપૂર લાગુ છું. અને એથી આગળ કહું તો ભાવનગરના નાજીર એમ કહેતા કે સારાના સંસ્કાર બોલે છે. તમારી યાદ આવે તો મનોમન વાત કરું, હું તો સાંભળ્યા કરું છું, પણ મારા હૃદયના ધબકાર બોલે છે. અને છેલ્લી આ ગઝલની છેલ્લી કડીમાં નાજીરે બહુ સારી વાત કરી કે સારા હોય ને એના તો સંસ્કાર બોલે છે, એને કઈ બોડિયા મારવાની જરૂર નથી, એ તો એના સંસ્કાર કહી દે. બિના સત્સંગ વિવેક ન હોય અને રામ કૃપા બિના સુલભ ન હોય.
જો કોઈને મળો, તમે રામ રામ કરો કે જય માતાજી કરો અને તમને પ્રેમ દેખાય, વિવેક દેખાય, ડિસિપ્લિન દેખાય, નમ્રતા દેખાય, ઓવર એક્ટિંગ ન દેખાય, તો સમજી લેવાનું કે આની પેઢીમાં ક્યાંક ભજન પડ્યું લાગે. નગર તો પૈસા હારે હારે બધું ભેળું પાછું આવે. અને એ પૈસા હોય, સત્તા હોય, ધારે તો બધું કરી શકે, છતાંય જેમાં નમ્રતા હોય, માટીની હારે મળેલો માણસ હોય ને, એને ઝવેરચંદ કાલિદાસ મેઘાણી એમ કહે છે કે એ તો માટીનો સૂર કહેવાય. અને મેઘાણીને તો ખેપીયો કીધો ઝવેરચંદ મેઘાણીએ. તો એક એક પાળીએ, એક એક ગામડાના પાદરમાં જઈ જઈને ઝવેરચંદ મેઘાણીએ પાણીની અંજલિયું છાંટી છે. અને ઝવેરચંદ કાલિદાસ મેઘાણી જો ન હોત તો કાઠી દરબારોના જેટલા ઇતિહાસ છે કદાચ હું ન ભૂલતો હોઉં તો ચોપડે ન ચડ્યા હોત. આ મેઘાણીએ ખેપું મારી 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 અને જૂના પાદરમાં જઈ જઈ જૂના પાળિયા જગાડ્યા. અને એવી વાતો સૌરાષ્ટ્રની રસધાર, સોરઠી બારવટિયા, એક એક પ્રસંગો મેઘાણીએ જેના પુસ્તકોમાં આલેખા. ધરા પર મારે કોઈ દુશ્મન નથી એવો તો કાયરો અહંકાર કરતા, અને મર્દ તો કર્તવ્ય સંગ્રામના પથ પર લાખ લાખ શત્રુના રગતે નીતરતા. તું રીપીહુણ હોવાની શેખી માં કર. દુનિયાનો કોઈ માણસ એમ બોલે કે મારા દુશ્મન નથી, ઝવેરચંદ મેઘાણી લખે છે, રીપુ એટલે દુશ્મન, તું રીપુહુણ હોવાની શેખી માં કર. તું એમ ન કે મારે કોઈ દુશ્મન નથી. જેને પોતાના સત્યના માર્ગ ઉપર હાલવું હોય એને એક નહીં 1 લાખ દુશ્મનનો સામનો કરવો પડે. આવું ઝવેરચંદ કાલિદાસ મેઘાણી લખે છે. અને ઝીણી ઝીણી વાતોને ભેળી કરી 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 અને બાબા આ ઝવેરચંદ મેઘાણી ખેપીઓ કીધો છે. આ ખેપિયા એક પુસ્તક લખ્યું જેનું નામ આપ્યું સૌરાષ્ટ્રની રસધાર. અને જેને સૌરાષ્ટ્રની રસધારના રહ પીધા હોય એને પછી બીજા નશા કરવાની જરૂર નથી. એનો નશો તો એવડો મોટો છે. એવી ભાતીગળ વાતો તમારી સામે કરી.